ફાઇનલી મિત્રો, હરાજી ચાલુ થઈ ગઈ છે લાલ કાંદામાં. તારીખની વાત કરીએ બાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, વાર ગુરુવાર. જો લાઈવ હરાજી જોવાની છે આપણે, આપણે લાઈવ હરાજી જોવાની છે. જો આજની
બસો તેતાલીસ પચાસ બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચાણું છન્નું પંચાણું રૂપિયા બસો પંચાણું પંચાણું રાજ. હાલો ભાઈ, આખા રહેશો ભાઈ.
બસો પંચાણું રૂપિયા. વાહ ભાઈ વાહ, એકો એકો પંચાણું રૂપિયા હો મિત્ર,
લખો ભાઈ સોત્રી.
એકો પંચાણું રૂપિયા.
બાવન ત્રણસો ને બાવન રૂપિયા એક બે અઢી વાર ત્રણસો બાવન
જો મિત્રો, સુપર કલર કાલર હારો ભાઈ, કંતાન બારદાન છે. ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે. છ ખેડૂત ભાઈઓ, આજનો સુપર માલ છે, ત્રણસો ને બાવન રૂપિયા ભાવ છો છે. કલર પત્તી સારું છે, કંતાનમાં બારદાન છે. જો ઓગણસાઠ થેલી છે. જો કલર એટલે કાંઈ ઘટે નહીં એમ. હા, જો આજનો ઊંચો ભાવ છો, આજનો ઊંચો ભાવ ત્રણસો ને બાવન રૂપિયા. સુપર કલર છે, કંતાન બારદાન છે, ઓગણસાઠ થેલી છે. જો બાવન ત્રણસો ને
પંદર રૂપિયા સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા ત્રણ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણ તેત્રીસ ચોત્રીસ પાંચ ચોત્રીસ રૂપિયા ત્રણસો ચોત્રીસ ચોત્રીસ ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા ત્રણસો આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ હવે શું હોય ઓગણચાલીસ ત્રણ વાર એસપી
ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ છે. જો જો સુપર માલ છે. જો
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો
જો સુપર કલર હો ભાઈ, આવા કલર હોય ને ગુલાબી કલર, પિંક ટાઈપના, એટલે આના ભાવ થાય છે. જો
બાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન ચોપન ચોપન પચાસ
દેશી માલ છે, દેશી.
ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ બોલવું ભાઈ કોઈને એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ઓગણપચાસ પચાસ રૂપિયા બસો એકાવન બોલો ત્રણ વાર.
એકત્રીસ. हेलो, वालेकुम अस्सलाम। हाँ, अभी चार।
બસો એકાવન,
પચીસ રૂપિયા એસી એસી રૂપિયા બસો પચાસ નેવું ત્રણસો બે ચાર છ દસ બાર પંદર સોળ સોળ રૂપિયા ત્રણસો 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 સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ વાર પિરામિડ. હાલો આગળ.
ત્રણસો ને ત્રીસ રૂપિયા,
થોડી ઘરાકી હાલવા જેવું.
ત્રણસો ને ત્રીસ રૂપિયા,
રૂપિયા ત્રણસો છ સાત આઠ નવ દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ત્રણસો તેર બોલો ત્રણસો ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ બસો ને
ટોપ છે ભાઈ.
ત્રણસો સોળ. જો આ માલમાં આવે ત્રણસો સોળ રૂપિયા ભાવ છે, એટલે દોઢ બે રૂપિયા સારું માર્કેટ છે કાલ કરતાં. કાલે સવારમાં થોડીક હરાજી આવી હતી દસ વકલની.
એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું પચાસ રૂપિયા બસો છન્નું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો ત્રણસો એક બે ત્રણ હા હા ચાર પાંચ છ છ રૂપિયા ત્રણ વાર.
ટોપ છે, ટોપ છે, પિંક કલર બરોબર. ટોપ છે, ટોપ છે, ટોપ છે.
ત્રણસો ને છ રૂપિયા,
સીધી સીધી.
નેવું એકાવન બાર ચાર પાંચ છ સાત આઠ નવ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એક રૂપિયા એક બે બે રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ પાંચ રૂપિયા છ છ છ છ રૂપિયા ત્રણ થઈ ગયા સાત રૂપિયા ત્રણસો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા નવ રૂપિયા નવ દસ દસ રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર બાર રૂપિયા ત્રણસો તેર તેર રૂપિયા તેર તેર રૂપિયા તેર ત્રણ વાર ત્રણસો ને તેર
ત્રણસો ને તેર રૂપિયા.
ચાલે ચાલે હાલો ભાઈ,
એકતાલીસ એકતાલીસ એકસઠ ચાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સાઠ એકસઠ પાંચ ચાર પાંચ પાંચ ચાર ચાર પાંચ પચાસ બોતેર બોતેર રૂપિયા બોતેર
કાંજીની ડુંગળી છે મિત્રો, ગુંદણા ગામ છે લોકલ.
ચાલે ચાલે.
પંચ્યાસી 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 રૂપિયા છ્યાસી પચાસ અઠાવન નેવું અઠ્યાસી રૂપિયા બસો નેવ્યાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી ત્રણ વાર બસો ને નેવ્યાસી
બોલે બોલે સાહેબ. કંતાન છે ભાઈ, ગોળ દડે.
બસો નેવ્યાસી રૂપિયા,
હાલો બસો ને પંચોતેર પંચોતેર એકસો પંચોતેર બસો રૂપિયા બસો પાંચ પાંચ પચીસ હવે અઠ્યાસી અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ આડત્રીસ ચાલીસ બસો ચાલીસ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠ્ઠાવીસ એકસઠ એકસઠ રૂપિયા બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર તોતેર ને ત્રણ વાર રૂપિયા બસો ને નેવું નેવું લઈ લે, પંચાણું લઈ લે.
હાલો સારું છે, સારું છે. બસો તોતેર રૂપિયા. આ એકો હાથ થેલી જો કંતાનમાં છે મિત્રો, જો
ડાબા
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો એક એક રૂપિયા એક રૂપિયા એક એક રૂપિયા ત્રણસો બે બે રૂપિયા બે બે રૂપિયા ત્રણસો બે બે ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ચાર ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા ત્રણસો પાંચ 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 રૂપિયા છ સાત આઠ નવ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા ત્રણસો આઠ નવ નવ રૂપિયા ત્રણસો આઠ નવ નવ ને દસ
હા તો એકો ને
દસ રૂપિયા ત્રણસો દસ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર ને બાર બાર રૂપિયા
ત્રણસો ને બાર રૂપિયા. મિત્રો, જો કેવો માલ છે, સુપર માલ છે, મીડિયમ સાઇઝના ગુલટા છે, પચીસ એમએમથી લઈને પાંત્રીસ ચાલીસ એમએમ લગી. જો આ પચાસ એમએમ, જો આ પંચાવન સાઠ એમએમ, જો કંતાન બારદાનમાં છે. જો એકો હાથનો વકલ છે, સુપર માલ.